બનાસકાંઠા જિલ્લામાં કમોસમી વરસાદ અને અતિવૃષ્ટિના ફટકા બાદ હવે ખેડૂતો ફરી એકવાર બેઠા થઈને શિયાળુ વાવેતર તરફ વળ્યા છે. દાંતીવાડા તાલુકા સહિત સમગ્ર જિલ્લામાં હાલમાં મોટા પ્રમાણમાં બટાકાનું વાવેતર શરૂ થઈ ગયું છે. સારા ભાવની આશાએ ખેડૂતોએ ફરી મહેનત આદરી છે, પરંતુ બિયારણ અને ખાતરના વધેલા ખર્ચ તેમજ ઉત્પાદન બાદ પોષણક્ષમ ભાવોની અનિશ્ચિતતાને લઈને ખેડૂતો ચિંતિત છે. ખેડૂતો રાજ્ય સરકાર સમક્ષ પોષણક્ષમ ભાવ મળે તેવી માંગ કરી રહ્યા છે. ઉત્તર ગુજરાતના બનાસકાંઠા જિલ્લા સહિત દાંતીવાડા તાલુકામાં શિયાળાની શરૂઆતમાં જ મોટા પ્રમાણમાં બટાકાના વાવેતરની શરૂઆત થઈ ગઈ છે. સમગ્ર બનાસકાંઠા જિલ્લામાં દર વર્ષે અંદાજિત 52,000 હેક્ટર વિસ્તારમાં બટાકાનું વાવેતર થાય છે અને અહીંના બટાકા દેશના વિવિધ ખૂણે સપ્લાય થતા હોય છે. ગત વર્ષની સરખામણીમાં ચાલુ વર્ષે બટાકાનું વાવેતર વધે તેવી આશા ખેડૂતોમાં જોવા મળી રહી છે. છેલ્લા ઘણા વર્ષોથી બટાકાના ઉત્પાદન અને ભાવમાં થતી વધઘટની સીધી અસર ખેડૂતો પર પડી રહી છે. ચાલુ વર્ષે ખેડૂતો સારા ભાવની આશાએ વાવેતર કરી રહ્યા છે, પરંતુ વાવેતર, બિયારણ અને ખાતરના ખર્ચ પછી પણ નુકસાની વેઠવાનો વારો આવતો હોય છે. હાલ ખેડૂતો રૂપિયા 1700થી લઈને રૂપિયા 2200ના ભાવે બિયારણ લાવીને ખ્યાતિ અને પુખરાજ સહિતના બટાકાઓનું વાવેતર કરી રહ્યા છે. તો બીજી તરફ ખાતરના વધતા ભાવોને લઈને પણ ખેડૂતોએ ચિંતા વ્યક્ત કરી છે. જિલ્લામાં હાલ કોન્ટ્રાક્ટર ફાર્મિંગ પદ્ધતિ દ્વારા પણ મોટા પ્રમાણમાં બટાકાનું વાવેતર થતું હોય છે. અતિવૃષ્ટિ અને કમોસમી વરસાદમાં નુકસાન વેઠ્યા બાદ ખેડૂતોએ ફરી એકવાર બેઠા થઈને બટાકા વાવણીની શરૂઆત કરી છે. ખેડૂતો રાજ્ય સરકાર પાસે માંગ કરી રહ્યા છે કે આ વખતે બટાકામાં સારા અને પોસાય તેવા ભાવ મળે, જેથી સતત વરસાદ અને ખેતીમાં થયેલા નુકસાનમાંથી ખેડૂતોને રાહત મળી શકે.
શિયાળાની ઠંડી ચાલુ થઈ ગઈ છે. બટાકાના વાવેતર માટે હવે યોગ્ય સમય છે. અમે બટાકા વાવવાના કાલથી શ્રી ગણેશ કરેલ છે. અમે કોન્ટ્રાક્ટ ફાર્મિંગ પદ્ધતિથી 101 કટાનું વાવેતર કરેલું છે. એનો લગભગ ગઈ સાલ 270 રૂપિયા ભાવ હતો. આ સાલ કંપનીએ ભાવ ઘટાડ્યો છે અને 250 રૂપિયા જ આપ્યો છે. સામે બિયારણના ભાવ વધી ગયા છે, પરંતુ ખેડૂતોને વાવેતર તો કરવું જ પડે, એટલે આ સાલ 101 કટા ખ્યાતિનું વાવેતર કરેલ છે અને આ સાલ ભાવ પણ બટાટામાં સારા મળે એવી ખેડૂતોને આશા છે. મગફળીમાં ખેડૂતોને બરાબર કંઈ મળ્યું નથી, એટલે બટાટા ઉપર ખેડૂતોને બધું.
બટાકા 160 કટ્ટા જેવું વાવેતર કરેલું છે અને હવામાન ઠંડી વાતાવરણ પ્રમાણે 160 કટ્ટાનું ચાલુ વાવેતર કરી નાખ્યું. પણ આગળ ચોમાસું સિઝનમાં મગફળીઓમાં માવઠું પાછળથી પાછળથી મગફળીનો પાક તૈયાર થયો ત્યારે માવઠું થયું. માવઠું થયું એટલે જે મગફળીઓનો પાક ધોવાણ થઈ ગયું, બરાબર. નુકસાન તો પૂરું જ છે, પણ અમે હવે ભગવાન માટે ભરોસો કરી અને બટાકાનું તો વાવેતર ચાલુ કરેલું છે. પણ તો છતાં જો કુદરતી આફતો ના આવે શિયાળામાં તો ખેડૂતને સારું રહે એવું લાગે છે. પણ તો છતાં ખેડૂતને આગળની મગફળીની સહાયમાં જો સરકાર કોઈ લોનો માફ કરે એવી કરે તો અમારી સરકાર પાસે અપીલ છે, વિનંતી છે.
આ 135 કટ્ટા જેવું બટાકાનું વાવેતર કર્યું હોય, કારણ કે મગફળી વાવી હતી એમાં નુકસાન તો થઈ જ, પણ આ ભગવાન પર આશા રાખીને 135 કટ્ટા વાયા છે, કારણ કે ભાવમાં બિયારણમાં ભાવ તો ખૂબ છે, 1800થી 2200 રૂપિયા જેવું હોય, પણ હિંમત રાખીને આ 135 કટ્ટા વાયા છે અને ફેર ભગવાન પર આશા છોડો હો કે ફેર ભાવમાં કોઈ તફાવત કરે તો ફેર બીજા કટ્ટા વાવીશું. અને આના અંદર માવઠું થાય તો નુકસાન તો થઈ જ, પણ હિંમત રાખીને આટલા 135 કટ્ટા વાવેતર કર્યું હોય.